નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું Vishvas Agro Agency Dhudabhai મારું નામ. આજે આપણે ચર્ચા કરવાની છીએ કે કપાસનું વાવેતર કયા સમયે કરવાથી વધારે ઉત્પાદન મળે અને કઈ વેરાયટીનું વાવેતર કરવું. કે ભાઈ આપણે કપાસની 2000 પ્લસ વેરાયટી છે, એ 2000 પ્લસ વેરાયટીમાં આપણે કઈ વેરાયટીનું વાવેતર કરવું જોઈએ અને આ વેરાયટીઓનું વાવેતર કયા સમયે કરવું જોઈએ જેથી કરીને વધારે ઉત્પાદન મળે, એના વિશે આપણે વાત કરવાના છીએ. તો અત્યારે આમ જોવા જઈએ તો રોયણ બેસી ગયેલી છે, એટલે ઘણા બધા ખેડૂતો આગોતરું વાવેતર કરે છે અને પાણીની તંગી છે છતાં પણ આગોતરું વાવેતર કરે છે અને તડકો પણ 42થી 45 ડિગ્રીની આજુબાજુ તાપમાનમાં એટલે કે એટલો તડકો પડે છે. એટલે કે આવા સમયે વાવેતર હું Vishvas Agro Agency Dhudabhai વાવેતર ન કરવાની સલાહ આપું છું. ધારો કે વધારે તડકામાં તમારે કોઈ પણ વેરાયટીની વધારે માવજતની જરૂર પડે છે અને પાણીની તંગી હોય કે દવા અને ખાતરનું પણ વધારે જરૂરિયાત પડે છે, એટલે કે ખેડૂતનો ખર્ચો ઘટે છે અને ઉત્પાદન ઘટે છે. એટલે ખેડૂતનો ખર્ચો વધે અને ઉત્પાદન ઘટે એવું કામ થાય છે. એટલે વધારે આગોતરું વાવેતર કરવાનું નહીં. વધારે તમે જો આગોતરું વાવેતર કરો ગરમીમાં તો ખેડૂત મિત્રો તમારે એવું થાય છે કે એક તો બિયારણનો ફેલ જાય છે, એટલે કે બિયારણનો ખર્ચો વધે છે અને તમારે ખાતર અને દવાનો ખર્ચો પણ વધી જાય છે, કારણ કે એની માવજતમાં એમાં સુકારો લાગે છે તો કપા ઉપર સુકાઈ જાય છે. ખાતર તમારે વારંવાર નાખવું પડે છે, ખાતર ફેલ થાય છે. એટલે 3-4 વસ્તુમાં તમારે વધારે ખર્ચો થાય છે. એક તો દવાનો પણ ડબલ ખર્ચો થાય છે, બિયારણનો પણ જર્મિનેશનની તકલીફ આવે. ધારો કે ઘણી વખત એવું હોય બિયારણ 50% ઉગે, 60% ઉગે, 70% ઉગે, એટલે 45 ડિગ્રી તાપમાનમાં જર્મિનેશનમાં પણ તકલીફ થાય છે. એટલે ખેડૂત મિત્રો તમે બહુ વહેલું વાવેતર કરશો નહીં અને વધારે આગોતરું વાવેતર કરો તો બીજો એક ગુલાબી ઈયળનો પણ પ્રશ્ન આવે છે કે વધારે વાવેતર કરશો એટલે તમારા જમીનમાં કે ફૂલ છાપકું સૌથી વધારે આવશે, એટલે આજુબાજુના બધા ફૂદા તમારા ખેતરમાં આવી અને ગુલાબી ઈયળનો એટેક કરશે. એટલે જો વહેલું વાવેતર કરો તો હળાના પ્રશ્નો પણ વધારે આવશે. એટલે કે આખા ગામમાં બધા એકી સાથે વાવેતર કરો તો સડાના પ્રશ્ન ઓછા આવે. અને આમ જોવા જઈએ તો આટલી બધી ગરમીમાં ઘણા બધા ખેડૂતો આગતરું વાવેતર કરે છે અને બિયારણનો ખર્ચો વધે છે, તો જર્મિનેશનના પ્રશ્નો આવે છે કે ભાઈ બિયારણ ઉગતું નથી અથવા તો ઉગે તો 50% ઉગે, 60% ઉગે એવું બને છે. એટલે બિયારણનો ખર્ચો પણ ડબલ થાય છે. બધા હુકારાના પ્રશ્નો આવે એટલે કે દવાનો છંટકાવ પણ કરવો પડશે, પણ દવાનો ખર્ચો પણ વધે છે અને ખાતર પણ વારંવાર નાખવા પડે છે કુણપના ઉતારા ઉત્પાદન વધારવા કે કપાસની ઊંચાઈ વધારવા, તો ખાતરનો ખર્ચો પણ વધે છે. એટલે જો તમે આગોતરું વાવેતર કરો તો ખર્ચો વધે છે પણ ઉત્પાદન ઘટે છે. એને સમયે જો યોગ્ય સમયે વાવેતર કરવામાં આવે તો તમે દવાનો ખર્ચો પણ ઘટાડી શકો છો અને ઉત્પાદન પણ વધારી શકો છો. તમે જો જૂન મહિનામાં વાવેતર કરો કે જૂન મહિનામાં ક્યારે વાવેતર કરવું કે જૂન મહિનામાં તમારા વાદળા દેખાય અને થોડું ઠંડુ વાવેતર કરવા ઠંડો સમય થાય અને કે 42 ડિગ્રીથી તાપમાન નીચું આવે ત્યારે જો તમે વાવેતર કરો તો ઓછા ખર્ચે વધારે ઉત્પાદન મળે છે. એટલે ખર્ચો ઓછો થશે અને ઉત્પાદન વધશે. બિયારણનો ઉગાવો પણ 100% મળશે, ઓછી દવાનો જરૂર પડશે, ઓછા ખાતરના ઉપયોગથી. ધારો કે તમારે પહેલાં 15થી 20 દાડા પહેલાં જે વાવેતર કરી નાખ્યું હોય તો તમે લેટ વાવેતર કરશો તો પણ તમારે એ આડોશી પાડોશી કરતાં તમારે ઝડપથી કપાસનું ઊંચાઈ વધશે અને ઓછા ખર્ચે તમારે ઉત્પાદન વધશે. એટલે હું એવી ભલામણ કરું છું કે તમારે યોગ્ય સમયે વાવેતર કરવું જોઈએ. એટલે કે જૂન મહિનામાં વાતાવરણમાં ભેજ, યોગ્ય ભેજ જળવાય ત્યારે તમે વાવેતર કરો. એટલે કે જૂન મહિનામાં વાવેતર કરો, 1થી 15 તારીખની આજુબાજુ વાવેતર કરો તો ઓછા ખર્ચે તમારે વધારે ઉત્પાદન મળે છે. અને આગતરું વાવેતર કરવાની ભલામણ કોઈ પણ કરતું નથી. આ ઉપરાંત જોવા જઈએ તો યોગ્ય સમય કયો એ પણ તમારે નક્કી કરવું પડે. યોગ્ય સમય કયો ગણાય? ધારો કે તમારા વાતાવરણમાં થોડો ઘણો ભેજ હોય, તમને એમ થાય કે ના હવે 100% બિયારણનો ઉગાવો મળે ત્યારે વાવેતર કરો તો ઓછા ખર્ચે વધારે ઉત્પાદન મળે છે. ટૂંકમાં આપણે ઓછા ખર્ચે વધારે ઉત્પાદન કરવું હોય તો તમારે યોગ્ય સમયે વાવેતર કરવું જોઈએ અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવવા માટે યોગ્ય પગલાં લેવા જોઈએ. આ આપણે વાત કરીએ કે કપાસનું વાવેતર કયા સમયે કરવું. ત્યારબાદ બીજી ચર્ચા કરવી છે કે 2000 પ્લસ વેરાયટી આવે છે, અલગ અલગ પ્રકારની, કે 2200ની આજુબાજુ બોલગાર્ડની જાતો આવે છે. 2200ની આજુબાજુ જે બોલગાર્ડની જાતો છે, જો કે અમારી પાસે તો 60ની આજુબાજુ વેરાયટી છે, પણ આમ જોવા જઈએ તો કે આજુબાજુ કરતાં કે ઘણી બધી બોલગાર્ડની જાતો જોવા મળે છે, 60 પ્લસ વેરાયટી છે. તો એમાંથી આપણે કઈ જાતો પસંદ કરવી? 2200 સરકાર માન્ય વેરાયટી છે, 2200 પ્લસ કે 2200 કરતાં પણ વધારે જાતો છે. એમાં એની ત્રણ કેટેગરી છે કે વહેલી પાકતી જાત કરવી, મધ્યમ પાકતી જાત કરવી કે મોડી પાકતી જાત કરવી. આ પણ તમે વાવેતર કર્યા પહેલાં તમારે નક્કી કરવાનું હોય છે કે ભાઈ તમે વહેલી પાકતી જાત ક્યારે કરવી, મધ્યમ પાકતી જાત ક્યારે કરવી અને મોડી પાકતી જાત ક્યારે કરવી. ધારો કે વહેલી પાકતી જાત તમારે કરવી હોય તો એ ક્યારે કરી શકાય? ધારો કે તમારે દિવાળીએ ઘઉં, ચણા કે જીરું એવું કંઈ પાક કરવો હોય તો તમે વહેલી પાકતી જાત કરી શકો, જેથી કરીને દિવાળીએ તમે નીકળી જાય. ત્યારબાદ મધ્યમ પાકતી જાત, તો મધ્યમ પાકતી જાત કે તમારે ફેબ્રુઆરી કે માર્ચમાં તલ કે મગનું વાવેતર કરવું હોય, તલ, મગ, અડદનું કે એવા બીજો કોઈ પાક કરવો હોય તો તમે મધ્યમ પાકતી જાત કરી શકો. ત્યારબાદ મોડી પાકતી જાત કે કપાસ તમારે શેક ઊંધી પહેલેથી છેલ્લે ઊંધી ઊભો રાખવો છે તો સારામાં સારી ઉતારાની કેપેસિટી ધરાવતી હોય એવી મોડી પાકતી જાતની પસંદગી કરી શકો છો. તો ખેડૂત મિત્રો, આ વાત હતી તમારે ઓછા ખર્ચે વધારે ઉત્પાદન લેવાની અને કયા સમયે બિયારણનું વાવેતર કરવું અને કઈ વેરાયટીનું વાવેતર કરવું. આમ જોવા જઈએ તો કે 2200 પ્લસ વેરાયટી છે સરકાર માન્ય, એમાંથી આપણે કઈ જાતનું વાવેતર કરવું અથવા તો કઈ કંપનીની વેરાયટી વાવવી એના વિશેની વાત હતી. હું Vishvas Agro Agency ધુડાભાઈ મારું નામ. તમને જો આ માહિતી સાચી અને સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રોને મોકલજો, જેથી કરીને બીજાને પણ માહિતી મળી રહે અને એ પણ યોગ્ય ઓછા ખર્ચે વધારે ઉત્પાદન મેળવી શકે. તો આવજો ખેડૂત મિત્રો, આભાર.